એક મહત્વપૂર્ણ સમાચાર, રાજકોટમાં એસઓજી પોલીસે દરોડો પાડી અને બનાવટી પનીર બનાવતી ફેક્ટરી ઝડપી પાડી છે, જ્યારે ફેક્ટરીમાંથી લાખોની કિંમતના 800 કિલો પનીરનો જથ્થો જે છે તે સીલ કરાયો છે. વધુ તપાસ માટે પનીરના નમૂના વડોદરા લેબ રિપોર્ટમાં મોકલવામાં આવ્યા. મળતી માહિતી અનુસાર પોલીસને નકલી પનીર અંગે બાતમી મળી હતી, જેને લઈ ગઈકાલે રાજકોટમાં શીતલ પાર્ક વિસ્તારમાં આવેલી પનીરની ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા, જ્યાંથી લગભગ 800 કિલોગ્રામ જેટલો પનીરનો જથ્થો મળી આવ્યો છે, જેને પોલીસની ટીમે ફેક્ટરીને સીલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ગાંધીગ્રામ પોસ્ટે વિસ્તારમાં શીતલ ચોક પાસે ગુજરાત ફૂડ્સમાં બનાવટી પનીર બને છે. આ બાતમીના આધારે એસઓજી પીએસઆઈ હરિયાણીની ટીમ દ્વારા આ ગુજરાત ફૂડ્સમાં રેડ કરવામાં આવેલ હતી. આ રેડમાં 800 કિલોગ્રામ જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો, જેની કિંમત 1,20,000 થાય છે. આ ઉપરાંત કોઈ પણ જાતના બિલ અને કનેક્શન વગરના 21 ગેસના બાટલા, આ ઉપરાંત પનીરને બનાવવા માટે અલગ અલગ મટીરિયલ્સ જેવા કે એસિટિક એસિડ, પામ ઓઇલ અને બીજા બોક્સ છે, સ્ટીકર્સ છે વગેરે, ટોટલ મુદ્દામાલ 1,31,000 જેટલો મળેલ.